આપણે અત્યારે જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના સમેગા ગામે છે. આપણે ભાઈને દવા અપાવી હતી વૃદ્ધિ વીટા, તો ચણામાં છંટકાવ કર્યો હતો. તો એને ચણામાં છંટકાવ કર્યા પછી કેવું રિઝલ્ટ મળ્યું આપણે ભાઈને? શું નામ તમારું?
મારું નામ ખીમાનંદભાઈ મારું.
ખીમાનંદભાઈ મારું. તમે વૃદ્ધિ વીટાનો છંટકાવ ક્યારે કર્યો હતો?
મેં વૃદ્ધિ વીટાનો છંટકાવ એમ માનો ને કે ત્રીસ દિવસ પછી છંટકાવ, પહેલો છંટકાવ ત્રીસ દિવસ પછી કર્યો અને પાણી પાયા પછી કરેલો હતો.
હા હા
અને ત્યાર પછી મેં પાછો પંદર દિવસે છંટકાવ કરેલો, એ પણ પાણી છાંટ્યા પછી મને આમાં રિઝલ્ટ સારું મળ્યું.
હા હા
અને બાજુમાં જે અમારા ભાઈ એક નીતિનભાઈ હતા, એની મને આ સલાહ આપી કે ભાઈ વૃદ્ધિ વીટાનું કામ સારું છે અને તમે આનો છંટકાવ કરો.
હા
અને મેં એના પર વિશ્વાસ તો નહોતો આવતો પહેલાં, કે કારણ કે અવનવા અત્યારે કંપનીવાળા નીકળતા જ હોય સેલ્સમેનો આ તે, પણ નીતિનભાઈ આ મને સલાહ આપી અને ત્યાર પછી ભાવેશભાઈ હારે મારે મુલાકાત થઈ અને ત્રીસ દિવસ પછી મેં એને છંટકાવ કર્યો પહેલાં, અને ત્યાર પછી પાછો મેં જે છંટકાવ જે કર્યો એ છંટકાવ મેં પાછો પણ પિયત આપ્યા પછી કર્યો. અને બે દવા જે છાંટી, બે જે રાઉન્ડ માર્યા, એમાં પંદર દિવસનો મેં ગાળો રાખ્યો અને મને રિઝલ્ટ સંતોષકારક મળ્યું. તો ખેડૂત મિત્રો, તમે પણ આ વિડીયો જોજો અને આ વસ્તુનો ઉપયોગ કરજો, એમાં ઘણો બધો ફાયદો થશે.
તમે જોઈ શકો છો આ છે ચણાનું ફ્લાવરિંગ અને હવે છે બે રાઉન્ડનો ખાલી છંટકાવ થઈ ગયો છે ટીમેક્સ વૃદ્ધિ વીટા. તમે જોઈ શકો છો આ રિઝલ્ટ છે આપણે ચણામાં.